એ હરજી
બોલ બોલ બાકી.
મોગલ તારી ગઢ પાવા દેવીને વાયક. આજ મારે જોવું છે કે તારી કાળકા જીતે છે કે જોધો જીતે છે.
હવે મારી ગઢ પાવાની કાળકા આવે, કાળકા આવે.
વજ્ર!
ઓને હવે મોડું નો કરતા તમે. હિન્દુ ધર્મની ધર્મની રે જોને કોરી માત રે, તમે આવીને છોડાવો રે. આવા જોધ આ મારા અનિલ ભાઈની મોજ. હા, જય જય વાળી મેલડી.
એ પાવો વાજો, એ વેણો વાજો,
એ પાવો વાગ્યો, એ પાવો વાગ્યો,
મારી વારે વેલા આવો, મારી વારે વેલા આવો.
એ એ વેલા આવો, મારી વારે વેલા આવો.
એ પાવો વાજો, એ વેણો વાજો.
એ જંતર વાગે, એ જંતર વાગે, એ પાવો વાગ્યો, એ જંતર વાગ્યો. જય જય મારી ગઢ પાવાની કાળકા. હાલ હાલ. આ બધા ઉભા ને નીચે પ્રેમથી બેહી જાઓ. આમ જો કાળકામાનું પાત્ર જબરજસ્ત જોયા લાયક છે. નીચે બેહી જાઓ મારા વાલા.
એ તમે જીવતરમાં જોઈ નો નિયમ છે ભાઈ, હેઠા બે જાઓ.
બધાને દર્શન નો લાવો મળે ને એવું કરો. નીચે બેહી જાઓ. આ હું હારો નથી લાગતો ઉભો છો ની.
તમને કંકોત્રી આપું?
નીચે બેહી જાઓ.
એ મારા જીવનની ડોર મારી કાળકાયન મોલ મારી,
આ ડુમા હે
માથે રે કાળિકાનો હાથ છે, એ મારા જીવનનો યાદાર છે.
એ મારા જીવનની
મારા જીવનની ડોર મારી કાળકાયન મોલ મારી, એ માથે રે કાળિકાનો હાથ છે, એ મારા જીવનનો યાદાર છે.
ઉભા ન થાવ, ઉભા ન થાવ, બે જાવ બધાય.
ઉભા ન થતા.
એ કોઈને મઢડે મળી, એ કોઈને ઝઘડે મળી, એ કોઈને ગડે મળી, કોઈને ઝઘડે મળી, મારી તો કાળકા મને આણે મળી.
કોઈને વકડે મળી, કોઈને ઝઘડે રે મળી, વકડે મળી, કોઈને ઝઘડે રે મળી. ભલે ગુણ અમારા ભલે આગલે મળી.
એ કાળકા તારું સપનું પૂરું કરશે, એ કરશે. એ કાળકા તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સના. એ દુનિયા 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 મતલબી દુનિયા, એ તારું સપનું પૂરું કરશે, એ કરશે. તારો લાખોમાં પગાર, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
જય ગઢ પાવાની કાળિકા.
એ જગમાલિયા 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 મન પાવાની દેવીને અણદોયા આવ્યો.
એ જગમાલિયા મને પાવાની દેવીને અણબો આવ્યો. જગમાલિયા મને પાવાની એ દેવીને મનતો આવ્યો.
પછી આવે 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 મારી પાવાની પારગની કાળકા આવે,
આ મારો વિશાલ જોગરાણા.
મારી જોજે એ તને હાલ કહેવાનો વદાડો હોય નહીં મારી કાળકા. મારી હાલ કહેતા હાલી નીકળે એ મારી ગઢ પાવાની મારી પારગની દેવી. તારો વેણો વગાડી જગમાલા, તારો પાવો વગાડી જગમાલા,
એ તારું વેણું વગાડે જગમાલા, તારું વેણું વગાડે જગમાલા.
તારા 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 વેણાના રાગમાં રમો, તારા પાવાના રાગમાં રમો,
એ તારા વેણાના રાગમાં રમે, તારા વેણાના રાગમાં રમે.
તારા એ તારા એ તારા વેણાના રાગમાં રમો, તારા પાવાના રાગમાં રમો.
એ તારી નાતની તાલમાં રમે, તારી નાતની તાલમાં રમે.
અને ભાઈ એ કોક હારા કામ હતું જેને માતાની રજા લે. સાહેબ, કોઈ હારું કાર્ય કરવું હોય તો માતાની રજા રે, પણ જેથી એમ કહેવાય મારા પાવાના ડુંગરે જેથી જીવન જગમાલ મારી પાવાની કાળકા કે મારી સોરી કરવા જાઉં છો, અને તેથી મારી પાવાની કાળકા કે જા મારા જીવન મારા જગમાલ ભલા ભલા મારું નામ લઈને જા, અને ધોળા દીએ જો કદાચ ચકલું ફરકવા દઉં તો તો હું પાવાની કાળકાનો હો.
અને આમ જો, આમ જો, સમજો. અને બધા પેલા ઉભા ને એ નીચે બેહી જાઓ મારા વાલા. આ જો વાગશે ને તો કઈ મંડળ વાળા જવાબદારી નહીં લે. આવે મારી ગઢ પાવાની કાળકા આવે.
આ મળી પાવો એ ભાગીને કર્યો મારી પાવાની કાળકા જેદી ભૂકો અન મારી સોળું.
આમ જો પેલા બધા ઉભા ને એ નીચે બેહી જાઓ તો સાચી રમત કરવાની, રમત નથી કરવાની આપણે સાચી. તમે હેઠા બેસો ને તો સાચી રમત થાય છે, નકર નહીં થાય. નીચે બેહી જાઓ મારા વાલા પ્રેમથી. હાલો, આપણે સાચી રમત જોઈ હોય ને આ જોધાળાના બાદશાહની અને મારી ગઢ પાવાની કાળકાની, તો બધા નીચે બેહી જાઓ પ્રેમથી. એ કાળકા માને માનતા હોય ને નો બેહો તો તમને કાળકા માના હામ છે. લ્યો, બેહો બેહો, ઓલો વરસાદ આવશે હવે, એ કરતા નીચે બેસી જાવ ને, ફોટા પૂરું કરી દેવું. નીચે બેસી જાવ. કાળકા મને માનતા હામ દીધા મેં, હામ હામ દીધા કાળકા માના, નથી માનતા.
એ તારી ગઢ પાવાની દેવી આવી ગઈ.
હા
અને આમાં જેટલા તારા ગઢ પાવાની દેવીના વિશ્વાસો જે ધર્મ લઈને બેઠા છે ને,
હા બાદશાહ,
એ એના કુળમાં પૂજાતી હોય નો પૂજાતી હોય નો પૂજાતી હોય નો પૂજાતી હોય, પણ જેને હૈયામાં કાળકા નામનો ભરોસો હોય ને, જેને આખું કાળકા નામ માથે કર્યું હોય ને, એ તો તારા ભક્તો તો માંથી મારે એવી કાળકાનો ખમકારો જોઈ છે.
આવશે આવશે બાદશાહ, સબર કર.
મારી હવા વેદની કાળી નાગડી,
અને તારી ગઢ પાવાની દેવીને છે ને આ જોધો એ એને યુદ્ધ માટે લલકારે છે. અને વગાડ
મારા વિશ્વાસીને વેડી સની બેઠી. હાલ હાલ એ તને હાલ કેવાનો, એ મારી દેવી તને વદાડ હોય ના.
જોધો એ
જોલે બાદશાહ,
મારી હવા વેદની એ નાગણી બની.
જે કોઈને માતાજી આવતા હોય ને એ પળ લગી નો તમારા વાલા,
એ વગાડ, જેને આવવું હોય ને આવે, બાકી ઘા ન કરતો જોધો નહીં.
પળ પળ લગી નો આવે તમારા વાલા.
એ ગટ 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 એ ગટ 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 માનો પાવો રે ગટ, એ કાળકા દેવનો પાવો રે ગટ. એ પાવો ગઢનો ઘેરો પાવાની દેવ, પાવો ગઢનો ઘેરો પાવાની દેવ.
એ તુજ કોરટ મારો, તું કાયદો મારો. એ તુજ કોરટ મારો, તું કાયદો મારો. આયમ કાળકા વાળા છીએ માતા કાળકા ના દીવાના. જય કાળકા.
એક ઘોર અંધારી રે રાતડી માં નિસરા કર યસવાલ. એ ઘોર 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 અંધારી રે રાતડી માં નિસરા કર યસવાલ. એ પેલે ખોલે રે કોણ તને માં કળકાનો યસવાલ. પેલે ખોલે રે કોણ તને માં કળકાનો. આનો પેલે ખોલે રે.
એ ઉજો ઉજો એ પૂનમ કે રોજા Bhavani RAME KALIKA રે લો. આ અવાજ.
આવી લીલી ના ઘેરમાં ઘેર ગુજરાતમાં લીલા મોર બોલે મારી કાળકાના રાજમાં. આવી લીલી ના ઘેરમાં ઘેર ગુજરાતમાં લીલા મોર બોલે મોર બોલે લીલા મોર બોલે.
અને
આ મારું જીજે તેત્રી. હા
અને હિમાય ભાઈ, મારી પાવાની કાળકા આવી છે ને માતાને જોઈ હોય તો આ જોજાના બાદશાહ માટે હો સ્પેશલ. તેથી હું કહે એ જા બાલુડા જા, એ કાળકા ને વાલો થા.
જા બાલુ રાજા કાળકાને વાલો,
એ જા બાલુડા જા, કાળકા ને વાલો થા.
એ બાલુ રાજા કાળકાને વાલો
એ દેવી દિયાળી મા મમતાળી જોવી હોય તો તારે. આ મોમાય, આ મોમાય, એ જા પાવાગઢ જા, કાળકા ને વાલો તારે.
એ જા પાવાગઢ જા મહાકાળીને વાલો.
અને સાહેબ સાંભળો સાહેબ, રાતના બાર એક નો સમય હોય ને કોઈ સાંભળે કે ન સાંભળે, પણ મારી પાવાની કાળકાને એકદાન કહી દેજો. હે એ કાળી રાત હોય ને તો કાળી રાતે મારી પાવાની કાળકા આવે ને તો તો પાવાની કાળકા નો કહેવાય હો. અને તારે હું કે હે રાતે બાર વાગે ને મારી માતા આવે,
ભલે દેવ ભલે.
એ રાતે બાર વાગે ને મારી કાળકા આવે. હાલ ભુવા હાલ ભુવા એ હાલ ભુવા હાલ તારી કાળકા આવી. એ ભીડ પડે ને મને યાદ કરજે, એ ભીડ પડે ને મને યાદ કરજે.
આ મારો ગૌતમ રંગપુર.
હા, ભીડ પડે
વાહ ભાઈ વાહ.
તારી કાળકા આવે. વગાડ તારા ડાકની ડાક. આજ મારે જોવું છે કે આની માથે ભીડ પડે ને કેવી આવે છે. વગાડ, અને એવી વગાડ કે તારા ડાક નો તાલે છે ને તારી કાળકા ધૂણું આવવી જોઈએ. વગાડ તારું ડાક.
એ બોલાયો, એ બોલાયો, એ બોલાયો.
જય મહાકાળી માં.
એ એ કળકા તારી ભક્તિમાં, એ કળકા તારી ભક્તિમાં અમે એવા રે રંગાણા મોરીમાં. તું માવતર સોય મારો, અમે સોરું છીએ તમારા.
એ કાળકા તારી ભક્તિમાં એ મારી રંગાણા અમે હાથ મારી માં હો તો માવતર મારો, અમે તારા સોરુડા.
વગાડો.
માં, માં, મને જોદાળાની જેલની માલિપા, હે માં, આજ મારી મને આયા કેદ કરી દીધો છે મારી પાવાની કાળિકા.
હા હરજી,
પણ મારી આ પાપીઓનો એવો અપરાધ છે મારી, મારી મારી નવ નવ દિવસથી મને અન્નનો દાણો નથી દીધો. મારી મારી આ દસમો દાડો છે
હા હરજી,
જો તો
માં, આ મને પીવા પાણી પણ નથી દેતા દેવી. પણ મારી જ્યાં લગી આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં લગી આ મારી આ ખોળિયામાં મારો જીવ છે ત્યાં લગી મારી એ તારું નામ હું નથી ભૂલ્યો દેવી.
એ
માં,
આમ નામ દેવી દેવી કરસ ને, એ આ તો તારી દસમી દેવી છે. એ એટલું જ નહીં, આ તો બધી ભક્તિની ભૂખી હોય છે, એના ભક્તોની વારે આવવા વાળી છે. એ તારા છે, તારા શરીરમાંથી આ લોહીની ધારા વહે ને તો ક્યાં ગઈ તારી દેવી દીદી? એ તો જોધો છે. નવ પૂતળીઓની જેમ નવ દુર્ગાને બાંધી નો લાવ તો તો જોધો નહીં. અને તને તારી દેવી માંથી એટલો બધો અભિમાન છે ને દેવ, તો આજ મારી તારી ગઢ પાવાની દેવીનું પરમાણ જોઈશે.
એ જોજાના બાદશાહ, એ મારી પાવાની પારગલીના પારકા નો હોય ગાંડા. પણ ગાંડા એકદાન ભલામણા મારા પાવાના ડુંગરે એકદાન નો નજરું નાખી દે. હે, એકદાન મારો થઈ જા, મારો બની જા. અન ગાંડા જગતની માલ પર તો કદાપી એ એકદાન પતઈનો ઉજળો કરી દીધો ને એમ ઉજળો ન કરું તો તું કાળકા નો હોય.
એ સાંભળ, આ તારી દેવી રહી ને દેવી, એ તારી દેવીને તારી માથે વિશ્વાસ નથી.
મન ઓ શિયાળા એ માં,
ઈ જ કહું છું, તારી આંખમાં આવડા છે ને, પણ તારી દેવી તો ટગર ટગર જોવે છે.
મન ઓ શિયાળા હુડા મારી પાવાની દેવી પડે તો તન ધરતીમાં કેમ રેવાય મારી પાવાની પારગલી. મારી પહેરવાનું લુગડું હગું થાય નહીં કાકા નહીં.
તારો ભગત રોવે.
માં
એ આની કરતા ભગત નો રખાય, તમારામાં દેવીને જોય.
મારે કાકા નથી.
તારો ભગત જૂના આંસુડા રોવે છે. અલે તું તો કઠપૂતળીની ઘોડે ટગર ટગર જોવે છે. તને તારા ભગતનું કાંઈ નહીં, તને તારા ભગતનું કાંઈ નહીં. તારો ભગત આમ આંસુડા પાડી રહ્યો છે. ક્યાં ગઈ તમારી હિન્દુ ધર્મની દેવીઓ કે ભક્તોની વારી આવતા એના આંખમાં એક આંસુ ન હોય?
સાહેબ, દુનિયામાં કાળકાની એક ખમા થઈ જાય ને એમાં પૂરું.